સર ટી હોસ્પિટલ ખાતે રૂપિયા બસો કરોડથી વધુના ખર્ચે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનીને તૈયાર થઈ ગઈ છે. કોઈ કારણોસર હોસ્પિટલ કાર્યરત નહીં થતા કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ હોસ્પિટલની મુલાકાત લઈ જરૂરી વિગતો મેળવી હતી. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા સાથે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તેમજ આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ પણ જોડાયા હતા. હોસ્પિટલ ઝડપથી શરૂ કરવામાં આવે તેવી મંત્રી નીમુબેન બાંભણિયાએ અધિકારીઓને તાકીદ કરી હતી.
મારે તો બે હજાર નવ દસ યાદ રાખવાની.
સમીરભાઈ, પ્લીઝ.
યુરોલોજીના ઓપરેશન થશે.
આપણી પાસે ન્યુરોમાં ત્રણ છે.